દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાત પોલીસ દોડતી થઈ છે. રાજ્યભરમાં હાઈ એલર્ટ જારી કરાયું છે, ત્યારે પોલીસનું સઘન ચેકિંગ શરૂ થઈ ચૂક્યું છે. તમામ બોર્ડર અને ચેકપોસ્ટ પર બેરિકેટિંગ કરીને આવતા જતા વાહનો અને મુસાફરોની તપાસ કરવામાં આવી રહી છે. વાત કરીએ અમદાવાદની, ત્યારે 10મી નવેમ્બર સોમવારની સાંજે 7 વાગ્યાની આસપાસ દિલ્હીના લાલ કિલ્લાથી લગભગ 300 મીટર દૂર એક કારમાં અચાનક વિસ્ફોટ થયો હતો. આ ઘટનામાં 9 લોકોના મોત થયા છે. ત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ આ બ્લાસ્ટ આતંકવાદી કાવતરું હોવાનું જણાતા દેશભરમાં હાઈ એલર્ટ જારી કરાયું છે. નોંધનીય છે કે દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બન્યાના આગલા દિવસે 9મી નવેમ્બરે ગુજરાતમાંથી ત્રણ આતંકી ઝડપાયા હતા. ગુજરાતમાં રેડ એલર્ટ, સંપૂર્ણપણે સાવચેતી રૂપે હાઈ એલર્ટ અપાયું હતું. ત્યારે પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા પાંચ જિલ્લા સહિત રાજ્યભરમાં પોલીસ વિભાગ દ્વારા સઘન ચેકિંગ શરૂ કરાયું છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ભાવનગર અને જુનાગઢ સહિતના જિલ્લામાં railway station, ST bus stand, hotel, dhaba અને ધાર્મિક સ્થળો તેમજ જાહેર સ્થળો પર તપાસ શરૂ કરવામાં આવી છે. તમામ બોર્ડર અને ચેકપોસ્ટ પર બેરિકેટિંગ કરીને આવતા જતા વાહનો અને મુસાફરોની પણ તપાસ કરાઈ રહી છે.